જય દ્વારકાધીશ બધાને. કેમ તમે બધા મજામાં નથી? કાંઈ વાંધો નહીં, આપણો વ્લોગ જોવો એટલે તમે બધા મજામાં આવી જાઓ. તો આજ આપણે જવાનું છે ટ્રેક્ટરમાં ગ્રીસ ફોડાવવા, કેમ કે ઘણા સમયથી ગ્રીસ નથી ફોડાવ્યું, પેલા એક એક બે મંથ જેવું થઈ ગયું છે. તો આજ આપણે જવાનું છે ગ્રીસ ફોડાવવા. તો હવે જઈ હતી તમને મળી. અત્યારે આપણું ટોપ મોડલ નીકળી ગયું બહાર, આમ જોવો. અત્યારે આપણા બ્લુ હોર્સને આમ જો ચમચમાવી દીધું છે, એક નંબર, આમ પોલિશ બોલિશ મારી દીધું છે. તો હવે આપણે આને જવાનું છે ગ્રીસ કરાવવા. તો હાલો જાય, બીજું હોય ને આમ જો બાકી. બહાદુર ઘોડા આવી ગયો છે આમ જો. બાકી આ ભાઈ હવે છે ને ધોઈ નાખે ને બધી તો સારું હવે, તો એટલે કંઈક આપણો વારો આવે હવે. કયું છે, હાલો આપણે ગ્રીસ ફોડવાનું. ના એવું ઓલું જૂનું બે. હા, એટલે એક્સલમાં બહુ આમ ગ્રીસ તમે ખાલી જોવો, નકર અવાજ જ આ ફિંગ ફિંગ નકર ગ્રીસ ફૂટી ગયું છે. તો હાલો હવે જવા દઈએ આપણે, ગમે ત્યાં હવે જોઈએ આપણે ક્યાં જઈ.
One hour later.
અત્યારે અમે એવી જગ્યાએ જઈએ છીએ ને એ જગ્યા તમે વ્લોગમાં તો જોઈ જ નહીં હોય. તો હાલો હવે આપણે ત્યાં જઈ જોજો, તમે ખાલી આગળ જગ્યા જોજો. આપણે ઉપર પેલા હું બેસી જાઉં.
ચલ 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 જલ્દી ચલ.
ના લીવર બહુ દેવાય છે નકર. ઓ ઓ ઓ ઉડે તો જ આ નકર બાવળ એમાં ઘા.
Control.
પપ્પા એમ કહે કે વાડી આંટો માર્યો, પાછા અમે કેમ આંટો મારી ખબર? આમ જો વાડીની શાયરી કરશે ને આપણે સ્પ્લેન્ડર ફેરવી દે એટલે હું આપણે આંટો મરાઈ ગયો.
अब देख तू, अब देख तू, अब दे, अब तू गया बेटा।
પાછી સ્પ્લેન્ડર જ હાલે હો. બાકી આમ જોવો તમે, આમ તો ઓહો કેટલા હજાર પાણા અહીંયા પાણા ઉપર ચડાવવા જો એમ.
नहीं।
કેમ બાકી આમ ગાડીઓ ઝાડ કરી દીધી, હમણાં ટ્રેક્ટર ઝાડ કરી, બીજું હું તમને બધાને ઓલી લોકેશન કહેતો એ આવડ્યા નથી હોય, એ રીતે આપણે અહીંયા જાય છે. હાલો ખાલી હું અહીંયા આંટો મારવા આવ્યા હતા. તો હું તમને બધાને વાત નતો કરતો કે તમે બધા એ જગ્યા જોઈ જ નહીં હોય, તો અત્યારે હું એ જગ્યા આવી ગયો છું, તમે ખાલી જોજો એ જગ્યા. જો આવડ્યા, તમે તો જોઈ નહીં હોય, કોમેન્ટ કરી દેજો આ તમે જગ્યા જોઈ હતી કે નહોતી જોઈ. મારો અંદાજ કે ક્યાં લગી તમે નહીં જ જોઈ હોય.
અત્યારે વાડીએ આવી જાય પંપ દેવા, પણ પંપ દેવા આવ્યો પણ દવા તો છે નહીં, તો હવે દવા લેવા જવાની છે આપણે. તો હાલો જઈએ હવે. આવ્યા હતા દવા લેવા, એટલે જમીનમાં નાખવાની, તો હાલો એ લઈ લીધી છે. તો હાલો જઈએ, બીજું હું અહીંયા આમ જો બાકી આમ છે ગાડીઓ જાય છે આગળ, ન્યાય આપણે જવા દઈએ. આપણે ઓલો ડુંગળીને હોય ઝાટકીને વાવી દીધી હતી ને, એ જો આપણે પી ગઈ, સમજો બધી પી ગઈ. ડુંગળી તો પીવાઈ ગઈ, બસ હવે એને ઉગવાની વાર છે. જો કેટલું હાજુ આમ જો પાઈ દીધું, આમ જોવો તો ખરી તમે. ઓ અહીંયા આપણો બગીચો, સામે કોઈક ટેપ વગાડે છે, ફૂલે ફૂલ મ્યુઝિક સિસ્ટમ હાલે છે. વાંધો નહીં, ભલે હાલતો, આપણી પાસે મ્યુઝિક સિસ્ટમ છે, આગળ આપણે વગાડશું, એમાં શું વાંધો છે? હા, તમે બધા ચેનલમાં ન હોય ને તો ચેનલને છે ને હું તમને બધાને ખબર પડી કે હા એમ Like, share ને subscribe કરવાનું ભૂલતા નહીં. આપણા વન કે થઈ જાય એની જ ઘડે આપણે ટુ કે હોતે જલ્દી જલ્દી કરવાના છે, એના માટે સબસ્ક્રાઈબનું બટન દબાવો જલ્દી જલ્દી યાર. બાકી તો અત્યારે હું પાળા ઉપર ઊભો રહીને જ વાતો કરું. ઓહો, આમ જો આવી જા, તમે જોઈ શકો છો કે હું પાળા ઉપર ઊભો છું, તમે બધા કોઈ પાળો નહીં જોયો હોય.
નહીં.
હા, આપણો મિની વ્લોગ આવવાનો છે, એટલે જલ્દી જલ્દી છે ને એમાંય સપોર્ટ દેતા રહેજો. એટલે આપણે હું મિની વ્લોગ ને લોંગ વિડીયો એટલે લોંગ વ્લોગ બનાવ્યા રાખીએ એમ. આગળ અહીંયા કે વરસાદ આવ્યો છે, તમે ખાલી આમ જોતા રહો એની જો વરસાદ આમ જો ઘડીક વારમાં તો ગારો ગારો બધું કરી નાખ્યું. એટલે આ વરસાદનો ગારો નથી, આ તો કંઈક શું લાઈન બાઈન ફૂટી ગઈ છે ને એના માટે ગારો થઈ ગયો. તમે જો, તમને શું લાગ્યું વરસાદ આવ્યો છે? ના ના, અત્યારે થોડો વરસાદ આવે. વરસાદ આવે તો તો અમે બધા ક્યાં જઈએ? ક્યાંય ન જઈએ, આપણે ત્યાં ઘરમાં કરી જઈએ એમ, પલળવું નથી. બ્લુ વર્ષના હાથી છે ને એ હોતે આમ જો પાછા બ્લુ બધાય. સમજો, અહીંયા ઢાકલ પડ્યું, અહીંયા લારી. તો આ સાથે આજનો વ્લોગ અહીં પૂરો કરી નાખી તો કેમ રે? જો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને Like, share ને subscribe કરતા જજો. તો મળીએ બીજા વ્લોગમાં. રામે રામ ડાયરાને.